અમરેલી એસપી હિમકરસિંહ દ્વારા સૂચના આપવામાં આવેલ. અવારનવાર શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે શહેરની જનતાને કોઈપણ જાતની હાલાકી ન ભોગવવી પડે તે અનુસંધાને અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ ડી કે વાઘેલા તથા જિલ્લા ટ્રાફિકમાં ફરજ બજાવતા પીએસઆઈ વિજય ગોહિલની સૂચના આપવામાં આવેલ. અમરેલીમાં ટ્રાફિકની સમસ્યા વારંવાર રજૂઆત આવતી હોય, જેને ધ્યાને લઈને શહેરના રાજમાર્ગો અને ટ્રાફિકની સમસ્યા રહેતી હોય, જેવા કે જિલ્લા પંચાયત road, S T depot, Rajkamal Chowk, Indira shopping centre, Hari road, tower ચોક જેવા જુદા જુદા વિસ્તારોનું ફૂટ પેટ્રોલિંગ કરી લોકોને પડતી મુશ્કેલીઓ અને ટ્રાફિકની સમસ્યાને લઈને શહેરની જનતાને ટ્રાફિક વિશે માર્ગદર્શન આપ્યું હતું તથા શહેરમાં રોંગ સાઈડમાં ગાડીઓ પાર્ક કરી લોકોને પડતી હાલાકી ઊભી કરતા ફોરવ્હીલ ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી હતી. આ ટ્રાફિક ડ્રાઈવર દરમિયાન લોકોને ટ્રાફિક વિશેની માહિતી આપવામાં આવી હતી અને કાયદાનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.